જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ભાગ એકમાં આપણે આલાલીલા વાંસળિયા એ પાઠના ભાગ એકમાં આપણે કાવ્ય ગાન કર્યું, પછી કાવ્ય સમજૂતી કરી. હવે ભાગ બેની અંદર આપણે અભ્યાસના પ્રશ્નો અને સ્વાધ્યાયના પ્રશ્નો કરીશું. તો બાળ મિત્રો, દરેક જણા હવે બાજુ ધ્યાન આપે. તો અભ્યાસના પ્રશ્નમાં પહેલું વિકલ્પો છે. તો વિકલ્પમાં પહેલું છે કે કવિ વાંસળિયામાંથી શું ઉતરાવવા માંગે છે? તો તમને ખબર જ છે કે વાંસળી ઉતરાવવા માંગે છે. બીજું, વાંસળી કોણ વગાડે છે? તો વાંસળી એ શ્રી કૃષ્ણ વગાડે છે. હવે છે બીજું કે નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. તો પહેલું, વાંસળીએ શું લટકે છે? વાંસળીએ શું લટકે છે? તો વાંસળીએ ચાર ફૂમતા લટકે છે. બીજું છે, મેઘ કઈ દિશાએથી આવે છે? તો મેઘ ઉત્તર દિશાએથી આવે છે. ત્રીજું છે, ખેતરમાં શું ઝૂલી રહ્યું છે? તો ખેતરમાં પાક ઝૂલી રહ્યો છે. ચોથું, ગીતમાં કયા કયા પક્ષીઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો તમને ખબર જ છે, હંસ, પોપટ અને મોર. પછી તમારે તમારી રીતે વાક્ય રચના કરીને લખી દેવાનું. પાંચમું, ગીતમાં શ્રી કૃષ્ણ માટે કયા કયા શબ્દોનો ઉપયોગ થયો છે? તો પ્રભુજી, નંદનજીનો લાડકો, હરિ, પરભુજી, આ બધા શબ્દોનો ઉપયોગ કરવામાં આવેલો છે. હવે છે સ્વાધ્યાયના પ્રશ્નો. તો સ્વાધ્યાયના પ્રશ્નોમાં પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં છે, વાંસળી ઉતરાવવી એમ કવિ શા માટે કહે છે? એટલે કે વાંસળી ઉતરાવવી એમ કવિ શા માટે કહે છે? બનાવવી એવું કેમ કહેતા નથી? તો વાંસળી ઉતરાવવી એટલે કે વાંસળીને ઉતારવાની, એટલે હંમેશા વાંસને આપણે છોલીએ ને તો છોલીને બનાવવામાં આવે તો એને ઉતરાવવી જ એવા શબ્દો વાપરવામાં આવે છે. અને એટલા માટે વાંસળી ઉતરાવવી એવું કહેવામાં આવે છે. જે શબ્દો પ્રાસ પણ બેસે છે કવિ કાવ્યના, બરાબર? એટલે એ રીતે વાત કરવામાં આવેલી છે.
બાળમિત્રો, બીજો સવાલ છે, ગીતના આધારે વાંસળીનું વર્ણન કરો. તો ગીતના આધારે આપણે વાંસળી, તો કે વાંસળી કેવી છે? તો આલા લીલા વાંસમાંથી બનાવવામાં આવેલી છે. વાંસળી ઉપર હંસ, પોપટ અને મોર મૂકવામાં આવેલા છે. વાંસળીને શોભા માટે ચાર ફૂમતા લટકાવેલા છે. વાંસળી સુંદર રીતે શણગારેલી છે. આ બધા એના વાંસળી વિશે લખેલું છે, બરાબર? હવે છે ગીતના, હા, ગીતમાં મોતીડા શબ્દ કોના માટે વપરાયો છે? તો ગીતમાં મોતીડા શબ્દ ખેતરમાં ઝૂલતા પેલા ડુંડા ખરા ને, એ ડુંડામાં પાછા રહેલા દાણા, એને માટે વપરાયેલો છે. તો શા માટે? કારણ કે મોતી કિંમતી વસ્તુ છે અને મોતીની જેમ પેલા દાણા પણ કિંમતી છે, માટે આ શબ્દ વપરાયેલો છે. હવે છે પ્રશ્ન બે, કે નીચેના પ્રશ્નોના ઉત્તર વિચારીને લખો. તો વાંસળી વાદકોના નામ, તો આપણે ઘણા બધા વાંસળી વાદકો થઈ ગયા છે. હરિપ્રસાદ ચૌરસિયા, રોનુ મજમુદાર, પંડિત અમરનાથ, શશાંક સુબ્રમણ્યમ, પ્રવીણ ગોદખંદી, આ બધા ઘણા એવા નામો છે તે તમારે લખવાના છે. ત્યાર પછી વાંસળી કેવી રીતે વાગતી હશે? આપણને થાય ને કે વાંસળી કેવી રીતે વાગે, તો આપણે ફૂંક મારીને કંઠથી, કંઠની મદદથી આપણે વગાડી શકીએ છીએ. બીજું કે વાંસળી ઉપર શું છે? પેલા સાત છિદ્રો એટલે કે કાણા પાડેલા હોય છે. આ છિદ્રો ઉપર આપણે આંગળી દબાવીએ એટલે છિદ્રો પરથી આંગળી ઉઠાવીએ, આમ બંધ દબાવીએ, ઉઠાવીએ, દબાવીએ, ઉઠાવીએ, એમ કરીને સાત પ્રકારના સૂર એમાંથી કાઢવામાં આવે છે. વાંસળી વગાડતા હોય તો તેને તમે જોશો ધારીને તો તમને ખ્યાલ આવશે. ત્રીજું છે, વાંસળીની જેમ ફૂંક કે હવાથી વાગતા વાદ્યોના નામ લખો. તો કયા કયા? શૃંગદાંગ એટલે કે રણશીંગું આપણે વગાડીએ, શંખ પણ આપણે ફૂંક મારીને વગાડીએ, ભૂંગળ પણ આપણે વગાડીએ, શરણાઈ પણ આપણે વગાડીએ છીએ. આ બધા ફૂંક મારીને એટલે કે હવાથી વાગતા વાદ્યો છે. તમારા વિસ્તારમાં આવા વાદકોના નામ લખો, એટલે તમારા વિસ્તારમાં કોઈ હોય તો તેના નામ તમારે લખવાના છે. પછી છે અન્ય વાદકોના નામ લખીને તેના પ્રસિદ્ધ વાદકોના નામ લખો. અન્ય વાદક એટલે કોઈ પણ સિતાર એક વાદ્ય થયું, તો એમાં કોણ છે? ઉસ્તાદ વઝીર ખાન, પછી ઉસ્તાદ બંદે અલી ખાન, આવા બધા નામ છે સિતાર માટે, બરાબર?
પછી સારંગી તો કે ઉસ્તાદ સુલતાન ખાન, સંતૂર તો કે પંડિત શિવકુમાર શર્મા, શરણાઈ તો કે ઉસ્તાદ બિસ્મિલ્લા ખાન. પછી તબલા માટે કોણ છે? તો ઝાકીર હુસેન, પંડિત કિશન મહારાજ. આ બધા તબલાના જાણકાર છે. એટલે વાદ્યનું નામ લખવાનું અને એના પ્રસિદ્ધ વાદકોના નામ લખવાના છે. ત્યાર પછી છે શ્રી કૃષ્ણ માટે વપરાતા બીજા શબ્દો. તો આપણે શ્રી કૃષ્ણ માટે બીજા કયા શબ્દો વાપરીએ છીએ? તો એક તો શ્રી કૃષ્ણ તો કહીએ જ છીએ, પછી ગિરધર, પછી ગોપાળ, વાસુદેવ, મુરારી, મુરલીધર, બંસીધર, આવા ઘણા શબ્દો હોય વપરાય છે. હવે ઉદાહરણ તો કે યોગ્ય શબ્દ લખો. જેમ આંગળી અંગૂઠી, આંગળીમાં શું હોય? અંગૂઠી. તો કાનમાં શું પહેરીએ? કુંડળ. પછી નાકમાં નથણી, હાથમાં કડલા અથવા કડું, પગમાં ઝાંઝર, પછી ડોકમાં હાર અથવા સાંકળી, કેડે કંદોરો. આ રીતે આપણે એના ઘરેણાં પ્રખ્યાત છે. ત્યાર પછી આગળ જઈએ તો ચોથો પ્રશ્ન કે નીચેના શબ્દો માટે ગીતમાં વપરાયેલા શબ્દો શોધીને લખો. તો ઉત્તર માટે ઓતર, ખેતર માટે ખેતરડા, વરસાદ માટે મેહ, પાક માટે મોલ, દિશા માટે કયો શબ્દ વપરાયો છે? દે. આપણે આગળ જુઓ તમે કે દિશા માટે કયો શબ્દ વપરાયો છે? તો કે ઉત્તર દખણ દશ, ઉત્તર દશ, દશ શબ્દ, દશના મેહ, દશ એટલે દિશા, બરાબર. ત્યાર પછી છે પ્રભુ. પ્રભુ માટે પરભુજી એવો શબ્દ વપરાય છે. પાન માટે પાંદરડું, પાંદડું કહીએ છીએ ને, એ પાંદરડા એવા શબ્દ વપરાયેલા છે. હવે નીચેની પંક્તિનો અર્થ તમારા શબ્દમાં લખો. ખેતરીએ કાંઈ ઝૂલી રહ્યા છે મોલ, અને મોલે મોલે ગૂંથી દીધા પરભુજીએ મોતીડા રે લોલ. તો આ પંક્તિનો અર્થ તો કે ખેતરમાં પાક ઝૂલી રહ્યો છે, પાકના ડૂંડા દાણાથી ભરાયેલા છે, જાણે પ્રભુજીએ મોતી ગૂંથ્યા હોય એવું લાગે છે. આમ અહીંયા આપણો આ લેસન પૂરું થાય છે. તમને આ નોટમાં લખી દેવાનું અને અહીંયા આપણું લેસન પૂરું થાય છે. જય હિન્દ.